નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થતાં ગુજરાતભરમાં વિકાસ સપ્તાહ ઉજવણીનો માહોલ સર્જાશે. પ્રધાનમંત્રીના અવિરત માર્ગદર્શન અને વિઝન હેઠળ ગુજરાતે છેલ્લા બે દાયકાથી વધુ સમયગાળામાં સર્વાંગી વિકાસની હરણફાળ ભરી છે. રાજ્ય સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ આ વિકાસ યાત્રાને જન જન સુધી પહોંચાડવા સાતથી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન વિકાસ સપ્તાહ ઉજવણી કરવામાં આવી રહી છે. વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કાંધા ગામે જિલ્લા પંચાયત સભ્ય કોમલબેન ડુંગરાભીલના અધ્યક્ષસ્થાને રાત્રે ગ્રામસભા યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન અને જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે પરંપરાગત રીતે વિકાસ રથનું સ્વાગત કર્યું હતું. તો આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર અને પૂર્વ એસટી નિગમના ડિરેક્ટર જશુભાઈ ભીલ દ્વારા વિકાસ સપ્તાહ અંગે પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. કાંધા અને તેના આસપાસના ગ્રામજનોએ વિકાસ રથના માધ્યમથી સરકારી યોજનાઓ અને વિકાસની ઝાંખી ફિલ્મ નિહાળી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ગામના લાભાર્થીઓને વિવિધ યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સૌએ આત્મનિર્ભર ભારતના નિર્માણ માટેની પ્રતિજ્ઞા લીધી હતી. આ કાર્યક્રમમાં બોડેલી એસડીએમ ભૂમિકા રાઓલ, તાલુકા વિકાસ અધિકારી હરીશભાઈ તલાટી, મામલતદાર, સરપંચ, અન્ય પદાધિકારીઓ, અધિકારીઓ, ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.